Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ટ્રેક્ટરના ઓનરનો વહેલી તકે કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયો અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 Sarpanch super turbo tractor. મોડલની વાત કરું તો 2009-10ના મોડલનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવ્યું છે. ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે 90%. આખું કન્ડિશન જનરલ બનાવેલ છે. ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કલર કરવામાં આવેલો છે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. ટ્રેક્ટર વેચાઈ જાય અને પાછળથી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે અને કલર આખો જનરલ કરવામાં આવેલો છે, ઓરિજિનલ કલરનો ઉપયોગ કરેલો છે. અને આ ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બોનટ, પંખાની પ્લેટોમાં, બોડીમાં ક્યાંય પણ સડો લાગેલો નથી, કોઈ વસ્તુનો ફોલ્ટ પણ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, રિમોટ કરાવેલા છે. 13/6/28ના 95% જેવા નવા ટાયર, નાના ટાયર 50% મીડિયમ કન્ડિશનમાં. હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,95,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈને આમ 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી કૌશિકભાઈ વનરાજભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.